સુરતના પીપલોદ ખાતે આવેલા એસવીપી વિદ્યાલયમાં શિક્ષક દ્વારા એક વિદ્યાર્થીને ઢોરમાર મરાતા વિદ્યાર્થી ઘરે પહોંચી ચક્કર ખાઈ પડી ગયો હોવાના આક્ષેપ કરાયા છે. વિદ્યાર્થીને હોસ્પિટલે ખસેડ્યો હતો, જ્યાં શિક્ષક સામે વાલીઓમાં આક્રોશ જોવા મળ્યો છે. સુરતની એસવીપી વિદ્યાલયમાં શિક્ષકે કે વિદ્યાર્થીને ઢોરમાર માર્યો હોવાના આક્ષેપ કરાયા છે. વાત એમ છે કે પીપલોદ વિસ્તારમાં આવેલા એસવીપી વિદ્યાલયમાં ફરજ બજાવતા શિક્ષકે કે વિદ્યાર્થીને માર માર્યો હતો. અક્ષર સારા ન હોવાને કારણે શિક્ષકે વિદ્યાર્થીને માર મારતા સ્કૂલેથી ઘરે આવેલા વિદ્યાર્થીને ચક્કર આવતા તે પડી જવા પામ્યો હતો, જેથી પરિવારજનો તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા, જ્યાં વાલીઓ દ્વારા શિક્ષક સામે આક્રોશ વ્યક્ત કરાયો હતો.
મારું નામ પ્રવીણા દિનેશભાઈ દુધાત્રા છે. હું વેસુમાં રહું છું અને મારો છોકરો એસવીપી માં ભણે છે, પણ એને વારંવાર મારવામાં આવે છે. શું કામ? ટીચરને પૂછ્યું કે વારંવાર કેમ મારો છો, તો ટીચર કોઈ જવાબ જ નથી આપતા. એમ કહે કે ગલતી હશે એટલે માર્યું હશે. પણ હું એવું કહેવા માગું છું કે તમે વાંક તો બતાવો છોકરાનો, પણ છોકરાનો વાંક એ લોકો બતાવતા નથી. હેન્ડરાઇટિંગ નથી બરાબર એના માટે માર્યું છે અને એટલો બધો માર્યો છે કે સ્કૂલેથી આવીને એ ચક્કર ખાઈને પડી ગયો. એ ખાતે અમે સિવિલ હોસ્પિટલ બધા ઝેરોક્સ લઈને આવ્યા છીએ અહીંયા અને બધા એક્સરે પણ કરાવ્યા છીએ અને ઘણું બધું વાગ્યું છે, એને માથામાં વાગ્યું છે, આંખની ઈજા થઈ છે. એટલે અમને તો ન્યાય જોઈએ છે. ન્યાય નહીં મળે તો અમે પોલીસ સ્ટેશન જવાના છીએ.
હાલ તો શિક્ષક સામે પરિવાર દ્વારા વિદ્યાર્થીને ઢોરમાર મારવામાં આવ્યો હોવાના આક્ષેપો કરાયા છે, ત્યારે મામલે તપાસ થશે કે કેમ તેવા સવાલો ઊભા થયા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.